પ્રેમ પંથ કો નહીં જાને રે, પ્રેમ પંથ કો નહીં.
पियू बसे पहाड़ पे, पियू बसे पहाड़ पे, मैं यमुना के तीर। अब मिलन बहुत कठिन है, पावन में जंजीर। जीव जमुनेश पियासु, करन प्रीत परागी, प्रीत परागी, प्रीत परागी।
ભઈ રે કશો મન, ભઈ રે કશો મન આણી સમાતું, તારે શિર પર રહ્યો છે ગાજી રે, તારે શિર પર રહ્યો છે ગાજી રે, કરને પ્રીત પરાગી રે હો, કરને પ્રીત પરાગી.
અરે કાજલ કરું તો કર કરે, એ સુરમો સયો ન જાય. આજ નૈનન में આપિયા બસે, આજ નૈનન में પિયા બસે, દૂજો કોન સમાય રે પ્રેમ પંથ કો નહીં જાને. આ મગ કી હતી બાત અટપટી, આ મગ કી અતિ બાત અટપટી, નિગમ નહીં પહેચાને, નિગમ નહીં નિગમ નહીં પહેચાને, પ્રેમ પંથ કો નહીં જાને રે, પ્રેમ પંથ કો નહીં જાને.
સોહી જાને, સોહી જાને, સોહી જાને જાકો હિલન પ્રેમ કો, કે જીયા દરબસ માને રે હો, કે જીયા દર કો જાને વિદા એહી ચલત હૈ, કો જાને વિધા એહી ચલત હૈ, ગોપીન ગત જીયાને, ગોપીન ગત જીયાને રે, પ્રેમ પંથ કો નહીં જાને રે, પ્રેમ પંથ કો નહીં જાને.
કો જાને અનુભવિયા રસ કો. પ્રેમના માર્ગને કોણ જાણી શકે? જે અનુભવિયા હોય એ જ જાણી શકે. કો જાને અનુભવિયા રસ કો, કો રસિકન પરમાન રે હો રસિકન. મન જીવના શ્રી ગોપેન્દ્ર કૃપા બિનો, મન જીવના મન જીવના, મન જીવના શ્રી ગોપેન્દ્ર કૃપા બિનો, અરે ઓર થવે અજાને રે, આ બધું ઓર થવે અજાને રે, પ્રેમ પંથ કો નહીં જાને રે, પ્રેમ પંથ.
વ્યાસ તણા વાલે બેલ જવાળા, વ્યાસ તણા વાલે બેલ જવાળા, નિરભેનો બતવાગી રે હો, નિરભેનો બતવાગી. કાનજી કમળી ના વાલે કોડજ પુરા, કાનજી હે કાનજી કમળી ના વાલે, કાનજી કમળી ના વાલે એ કોડજ પુરા દર્શન દીધું છે દાદાજી રે, અરે દર્શન દીધું છે દાદાજી રે, કરને પ્રીત પરાગી રે હો, કરને પ્રીત પરાગી. જીવા જમુને પિયાસુ, કરને પ્રીત પરાગી, પ્રીત પરાગી, પ્રીત.
સજન મિલાપી બહોત હૈ, તાલી મિત્ર અનેક. અરે જેને દિશે મારા હયડા મારા નેણા ઠરે, સો લાખન કરે હો, સો લાખન મેક. અરે સજ્જન ધાગા પ્રેમ કા બહોત તાણે તૂટ જાય. અરે તૂટ્યા પછી જો સાંધીએ તો બીચ में ગાંઠ રહ જાય, અરે બીચ में ગાંઠ રહ જાય. અલોલ રસ બલોલ કો અલોલ રસ અલોલ અલોલ રસ બલોલ કોને બલોલ રસ કી ખાન. અરે ગાંઠ તિહાર રસ નહીં સોવાને પહેચાન રે હો, તો જાને પહેચાન.
અલોલ રસ બલોલ કોણ બલોલ રસ કી ખાન. ભગવદીઓએ કેવા કેવા પદ બનાવ્યા. એમાં અત્યારે સમય એવો છે રાગ રાગણીનો કે ભાઈ રસના હમણાં કીધું ને, કોણ જાણે રસિક, રસિક કોને કહેવાય? ઠાકોરજીનું નામ છે એક, આપણને ખ્યાલ હોય તો રસિક શિરોમણી. હા, આપણે ઈંચ લેતા હોય ત્યારે ગાઈ છે ને, રસિક શિરોમણી, રસિક શિરોમણી. કોણ છે રસિક શિરોમણી? આ બધા રસિક બેઠા, આ બધા અત્યારે બેઠા એ બધા રસિક છે હો, રસ વગરના હતા એ બધા ગયા. એટલે આ રસિક શિરોમણી બિરાજમાન છે અહીંયા. હે કે ને કે ભાઈ આપણા ઠાકોરજી કેવા છે? મૂછાળા, મૂછુવાળા. એટલે કોઈને હારે બાંધવાનું નથી મૂછુવાળા એટલે. પણ ગોપાલલાલનો પંચમ ગ્રહનો સેવક ક્યાંય પણ જાય એટલે એ પાછો પડે નહીં, હોમાંથી હોહરો નીકળે. એટલે ઠાકોરજી આપણને કહેવા માંગે છે કે કોઈ પણ જગ્યાએ જાઓ, હમણાં કીધું ને કે ભાઈ ભય રે કશો મને આણીશ માતું, માથા ઉપર ભય કશો રાખીશ નહીં. કોઈ પણ જગ્યાએ દુનિયાના કોઈ પણ ખૂણામાં જતો રહેજે, તારી રક્ષા કરવા માટે આ મૂછાળો બેઠો છે. આવા ઠાકોરજી આપણા. ઓ જતના જલ અતંગતા ગયા પ્રવાહ રહ્યો છે તીજી રે, પ્રવાહ રહ્યો છે તીજી. અમદાવાદમાં એ સ્વરૂપ દેખાડ્યો, અમદાવાદ એ અમદાવાદ અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું, એ ઓલો હાકે મારાયો છે લાજી રે, એ ઓલો હાકે મારાયો છે લાજી રે.
કરને પ્રીત પરાગી રે, કરને પ્રીત પરાગી.
ગારિયા ધારમાં ગારિયા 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 ધારમાં તેલ ધતકી ધાવ, ગારિયા ધારમાં તેલ ધતકી ધાવ, ગારિયા ધારમાં તેલ ધતકી ધાવ. સજુગ જુગર લાજી રે હો, જસ જુગ જુગર મોરી વાળો માલા ગુસાઈ નો ગાળતો, મોરી વાળો હે મોરી, એ મોરી વાળો ગુસાઈ ના ગાળતો, તે પણ કહે હાજી હાજી. આ તે પણ કહે હાજી હાજી રે, કરને પ્રીત પરાગી રે હો, કરને પ્રીત પરાગી.
મોરી વાળો માલ ગુસાઈ ના ગાળતો, મોરી વાળો માલ ગુસાઈ ના ગાળતો, તે.
પણ કહે હાજી હાજી રે હો, તે પણ કહે હાજી. દામદાસ પર દયા જો કરી, દામદાસ દામદાસ પર દયા જો કરી, અરે ભૂતળની બય ભાંગી, આ ભૂતળની બે ભાગી રે, કરને પ્રીત પરાગી, જીવ જમુનેશ પિયાચુ, કરને પ્રીત, કરને પ્રીત, કરને પ્રીત પરાગી.
સજ્જન ધાગા પ્રીત કા અને બહોત તણે તૂટ જાય, તૂટ્યા પછી જો સાંધીએ તો બીચ મેં ગાંઠ રહે જાય. દામ દાસ પર દયા જો કરી, દામ દાસ પર દયા જો કરી, અરે ભૂતળની ભે ભાગી રે, અરે ભૂતળની ભે ભાગી રે, કરને પ્રીત પરાગી રે હો, કરને પ્રીત પરાગી, જીવા જમુને પિયાસું, કરને પ્રીત પરાગી, પ્રીત પરાગી, પ્રીત. બોલ શ્રી ગોપાલ.